વડોદરા મહાનગર સેવા સદન એટલે કે મેવા સદન ભ્રષ્ટાચારનો અડ્ડો. વડોદરા શહેરના કલા દર્શનથી શાસ્ત્રીબાગ જતો આ મુખ્ય રોડ છે. સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આ રોડ ત્રણથી ચાર મહિના પહેલાં બનાવવામાં આવ્યો છે. ચોમાસું આવતા વરસાદના પાણી તમામ સોસાયટીઓમાં ભરાઈ જતા અહીંના નગરસેવકો દ્વારા તપાસ કરતા જોયું કે વરસાદી કાંસમાંથી જે પાણી છે જતું નહોતું, એટલે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી ન હતી, તેના કારણે પાણી ભરાયા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા અત્યારે જાગી છે અને જે સાડા પાંચ કરોડનો રોડ હતો, વરસાદી કાંસ પર જે સ્લેબ હતો તમામ તોડી નાખ્યો છે અને સાડા પાંચ કરોડનો રોડ પણ તોડી નાખ્યો છે. કોઈ પણ રોડની વેલિડિટી પાંચ વર્ષની હોય છે, જો એકવાર રોડ તોડવામાં આવે તો વેલિડિટી પતી જતી હોય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું એક ભોપાળું સામે આવ્યું છે અને વડોદરા શહેરના નાગરિકોના વેરાના વળતરના રૂપિયા સાડા પાંચ કરોડ રૂપિયા આજે ખોટા જઈ રહ્યા છે. નગરપાલિકાની ભૂલના લીધે વડોદરા શહેરને હવે ભોગવવાનો વખત આવ્યો છે.